મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા રક્તદાન કેમ્પ સાથે એક વૃક્ષ વાવો, વરસાદ લાવો અને પર્યાવરણ બચાવોના સંદેશ સાથે રક્તદાન મહાદાન કેમ્પ યોજાયો. જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા જનસેવા એ જ પ્રભુ સેવા અને કોમી એકતા અને ભાઈચારા સાથે બનાસકાંઠા જિલ્લામાં સેવા કાર્ય કરી રહ્યા છે તે સરાહનીય. જ્યારે મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા મૂંગા પક્ષીઓને કાળઝાળ ગરમીમાં પાણી પીવા માટે મળી રહે તે માટે પાણીના કુંડાનું વિતરણ તેમજ લોકોને કાળઝાળ ગરમીથી રાહત મળી રહે તે માટે ઠંડી છાશનું વિતરણ, રક્તદાન કેમ્પ, ભાદરવી પૂનમના મહામેળામાં કેમ્પ તેમજ ભૂખ્યાને ભોજન આપી માનવતા દાખવી રહ્યા છે. ત્યારે તાલુકામાં કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે લોકોને નત નવી બીમારીઓ થતી હોય છે, ત્યારે બ્લડની જરૂર પણ પડતી હોય છે. ત્યારે કોઈપણ નાત જાતના ભેદભાવ વગર કોઈપણ મનુષ્યનું અમૂલ્ય જીવન બ્લડ વગર ન બુજાય તે માટે છેલ્લા 3 વર્ષથી રક્તદાન મહાદાન યોજી લોકોની નિસ્વાર્થ ભાવે અને વિનામૂલ્યે રાત દિવસ ખડે પગે સેવા આપતા મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા શ્રી રાજપૂત કેળવણી સહાયક મંડળ સંચાલિત સરસ્વતી કન્યા વિદ્યાલય, વડગામ ખાતે રક્તદાન મહાદાન કેમ્પ યોજાયેલ, જેમાં ભાઈઓ અને બહેનો કોમી એકતા અને ભાઈચારા સાથે રક્તદાન મહાદાન કરી રહ્યા છે. ત્યારે મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા પણ રક્તદાન મહાદાન કરતા સેવાભાવી લોકોનું બેગ, ટ્રોફી, પ્રમાણપત્ર અને એક વૃક્ષ આપી સન્માનિત કરવામાં આવ્યા. જ્યારે મહારાણા પ્રતાપ સેવા ગ્રુપના સભ્યશ્રીઓ દ્વારા કાળઝાળ ગરમીમાં પણ તેમનો અમૂલ્ય સમય સાથે સેવાના ભગીરથ કાર્યમાં પોતાનું અમૂલ્ય સેવા કાર્ય કરી રહ્યા છે તે કાબિલે તારીફ છે. ત્યારે મહારાણા પ્રતાપ સેવા ગ્રુપના તમામ સભ્યશ્રીઓ અને તાલુકાના આગેવાનશ્રીઓ અને મહારાણા પ્રતાપ સેવા ગ્રુપના સભ્યશ્રીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલ, જેમાં મહારાણા પ્રતાપ સેવા ગ્રુપના તમામ સભ્યશ્રીઓ જનસેવા એ જ પ્રભુ સેવાના સંકલ્પ સાથે બનાસકાંઠા જિલ્લામાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે તે સરાહનીય છે. ત્યારે લોકો દ્વારા પણ મહારાણા પ્રતાપ સેવા ગ્રુપને અભિનંદન સાથે આશીર્વાદ આપી રહ્યા છે અને લોકો મહારાણા પ્રતાપ સેવા ગ્રુપના જનસેવા એ પ્રભુ સેવાના કાર્યને બિરદાવી રહ્યા છે. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
દ્વારા આયોજિત આજે ત્રીજો ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું અમે આયોજન કર્યું છે. આજે અમે કોઈ ગ્રીનિશ બુકમાં નામ નોંધાવવા માટે નહીં કે કોઈ વર્લ્ડ રેકોર્ડ કરવા માટે અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન નહીં કર્યું. અમે એવા જરૂરિયાતમંદ દર્દીઓને બ્લડ ડોનેશનની મદદ કરવા માટે કે જેને જે થરાદથી આવે છે, રાજસ્થાનથી આવે છે, કે અહીંથી બ્લડ જે દર્દીઓ અમદાવાદ જાય છે સિવિલમાં, એમને અમે બ્લડની મદદ કરીએ છીએ. રાતે 2 વાગે કદાચ કોઈનો ફોન આવ્યો છે તો અમારી ટીમે જે જાહેર કરેલા નંબર ઉપર તાત્કાલિક અમે ઉપાડ્યો હશે અને એમને મદદ કરીએ છીએ. કદાચ બ્લડ બેંકમાં બ્લડ નહીં હોય તો અમે બ્લડ દાતાનામાં સ્વખર્ચે લઈ જઈ અને બ્લડ ડોનેટ કરીને એમની મદદ કરીએ છીએ. અમારો એક જ ઉદ્દેશ્ય છે કે બ્લડના કારણે કોઈ વ્યક્તિનો જીવ કોઈ વ્યક્તિને ગુમાવવાનો વારો ના આવે એવી અમારી એક કોશિશ છે. અમારી સાથે આજ સુધીમાં જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર સર્વધર્મના લોકો અમારા સાથે જોડાણા છે. કોઈ ક્લાસ 1 અધિકારી હોય કે કોઈ અધિકારી હોય, એ અમારા મહારાણા સેવકના સદસ્ય છે. અને આજે તમે જુઓ છો કે એક ગ્રાઉન્ડ લેવલનું કામ કરી રહ્યા છે, કાર્યકર્તા તરીકે કામ કરી રહ્યા છે. અમારે કોઈ જગ્યાએ અમારો કોઈ બી કાર્યક્રમ હશે તેમાં સ્ટેજ અમે નથી રાખતા, કારણ કે અમારા માટે કોઈ હોદ્દો નથી, કોઈ પ્રમુખ નથી, કોઈ મંત્રી નથી, બધા સદસ્યો છે. અને અમારી બીજી પણ બહુ બધી સેવાઓ છે. મિનરલ પાણીની હોય, ઈંડા વિતરણનો કાર્યક્રમ હોય કે ભાદરવી પૂનમનો કેમ્પ હોય કે મીઠાઈ વિતરણનો કાર્યક્રમ હોય કે વિદ્યાર્થીઓ માટે ચોપડા વિતરણનો કાર્યક્રમ, અમારું ટીમ અવારનવાર કાર્ય કરે છે. અને બ્લડ ડોનેશનનું સૌથી અમારું વધારે મોટું કામ છે. આજ સુધી અમે 1250થી વધુ બ્લડની 3 વર્ષમાં જરૂરિયાતમંદ લોકોને મદદ કરી ચૂક્યા છીએ. અમારા મહેસાણામાં બ્લડની જરૂરિયાત પડે કે પાલનપુરમાં પડે કે થરાદમાં પડે કે અમદાવાદમાં પડે, ત્યારે કોઈ પણ વ્યક્તિના સૌથી પહેલું સજેશન કોઈનું આપવું હોય તો મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ ટીમનું સજેશન આપવામાં આવે છે, કારણ કે અમે ગ્રાઉન્ડ લેવલનું કામ કરીએ છીએ અને કરતા રહીશું. અને આજે જે બ્લડદાતાઓ, જે ઘણા બધા મિત્રો મને ફોન કરતા હોય છે કે બાપુ, ઉનાળામાં કેમ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરો છો તમે, શિયાળામાં ચોમાસામાં કેમ નથી કરતા? તો શિયાળાના ચોમાસામાં તમે જોતા હશો અઢળક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થતું હોય છે અને બ્લડ બેંક બહુ બધી બ્લડની બોટલો એકઠી થતી હોય છે. પણ ઉનાળો એવું જ છે, ત્રીજો, ચોથો અને પાંચમો અને છઠ્ઠો અને સાતમો મહિનો એવો છે કે જે બ્લડ બેંકોમાં પણ બ્લડની ખૂબ બધી અછત જોવા મળતી હોય છે. અને એ અછત પૂરી કરવા માટે અમારી મહારાણા પ્રતાપ સેવા હંમેશા તત્પર રહે છે અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. અને કોઈ પણ દર્દી ફોન કરે છે અને બ્લડ બેંકમાં બ્લડ નથી તો બી અમે બ્લડ દાતા અમારા સ્વખર્ચે લઈ જઈને બ્લડ ડોનેટ કરીને એની મદદ કરીએ છીએ અમે. અને જે બ્લડ દાતાઓ બ્લડ ડોનેટ કરે છે એમનો પણ અમે દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. હાલ સુધીમાં 100થી વધુ બ્લડ બોટલ એકઠી થઈ ચૂકી છે અને અમે 400થી વધુ બ્લડ ડોનેટ એકઠી કરવાનો આજનો અમારો ટાર્ગેટ છે.